સુરતના વરાછામાં મોબાઈલની મજબૂતી ટેસ્ટ કરવા માટે હાથીનો ઉપયોગ કરાયો હતો. મોબાઈલ બ્રાન્ડિંગ માટે હાથીનો ઉપયોગ કરાતા વિવાદ ઊભો થયો હતો. હેવમોર મોબાઈલની દુકાનના સંચાલકે મોબાઈલની મજબૂતી સાબિત કરવા માટે હાથીનો ઉપયોગ કર્યો. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે દુકાનદારના હાથમાં મોબાઈલ ફોન છે અને તે મોબાઈલ ફોન હાથીના પગ નીચે મૂકે છે અને થોડી વાર બાદ હાથીના પગ નીચેથી મોબાઈલ લઈ લે છે અને બતાવે છે કે જુઓ, આ મોબાઈલ હજુ એવો ને એવો જ છે. આ રીતે તે મોબાઈલની મજબૂતી સાબિત કરે છે, પરંતુ મોબાઈલની મજબૂતી સાબિત કરવા માટે તેણે કરેલો આ પ્રયોગ ખાસો વિવાદમાં આવ્યો છે. આ ઘટનાએ ઘણા સવાલ ઊભા કર્યા છે. હાથીના વજનથી મોબાઈલની બેટરી ફાટી હોય તો જવાબદાર કોણ? દુકાનના સંચાલકે હાથીના ઉપયોગ માટે શું વન વિભાગ પાસેથી માંગી હતી કોઈ મંજૂરી? શું સ્થાનિક તંત્રને જાણ હતી કે દુકાનનો સંચાલક મોબાઈલ બ્રાન્ડિંગ માટે હાથીનો ઉપયોગ કરશે? હવે પોલીસ હેવમોર મોબાઈલના સંચાલક પર કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું.